નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ફરીથી આ લુહારવડ ગામની અંદર માંડવી તાલુકાનું અ, અને અહીંયા અ, જે પ્રગતિશીલ ખેડૂત એવા સંગીતાબેન છે, એમણે જે ભીંડાની વાડી બનાવી છે એમાં પણ આપણું એગ્રી આયુ કંપનીનું ભૂમિ આયુ પ્લસ ખાતર આપણે આપ્યું હતું અને જોરદાર એવું રિઝલ્ટ મેળવ્યું છે એમણે અને ઉત્પાદનમાં પણ સારો એવો વધારો થયો છે. તો આપણે જાણીશું સંગીતાબેનના મુખેથી કે એમણે આપણું ખાતર જે આપ્યું છે તો ઉત્પાદનમાં એમને કેવું લાગ્યું. તો સંગીતાબેન, આપણે કેટલો ઉતારો નીકળે છે અત્યારે?
એટલે આ ખતર લાગ્યું ત્યારે ત્રણ કેરેટને તેમ નીકળતું છે.
ત્રણ કેરેટ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ત્રણ કેરેટનો ઉતારો લે છે એવો. અને ભીંડા તમે જોઈ શકો છો એકવાર જબરજસ્ત લીલાછમ. અને તમે એક વખત ખેડૂત મિત્રો ફૂટિંગ જોઈ શકો છો, અ, જોરદાર ફૂટિંગ અ, ચાલુ થઈ છે, નવી બ્રાન્ચો અને ફ્લોવરિંગ પણ જોરદાર એવું આવ્યું છે અને અ, આખી વાડી જોરદાર લીલીછમ. અને આપણે બીજું સંગીતાબેનના મુખેથી જાણીશું કે જો આના પહેલા એવો જે બીજું ખાતર એપ્લાય કરતા હતા એમનાથી અને આ જે આપણું ખાતર વાપર્યું છે એમનાથી સંતોષ ખરો તમને?
હા, સારું છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ તમે પણ અમારા એગ્રી આયુ કંપનીનું ભૂમિ આયુ પ્લસ ખાતર એપ્લાય કરો અને જોરદાર રિઝલ્ટ મેળવો, ઉત્પાદનમાં પણ સારામાં સારો વધારો મેળવો એવી આશા રાખીએ છીએ. અને તમે અ, ભૂમિ આયુ પ્લસ ખાતર માટે અ, અમારો સંપર્ક કરી શકો છો. Thank you.
ये भिंडी कितना पेड़ हो गया अभी?
પાંચ છ વાર થઈ ગયેલા છે.